વડોદરાનું માંજલપુર, જ્યાં પોલીસ લખેલી કારે સર્જ્યો અકસ્માત. વડોદરામાં આ પ્રકારની ઘટના બનવા પામી છે. તુલસીધામ ચાર રસ્તા પાસે બે કારને અડફેટે લેવામાં આવી. કાર ઉપર પોલીસ લખેલું હતું. અકસ્માત બાદ લોકોના ટોળા ઉમટી પડ્યા. લોકોએ આરોપ લગાવ્યો કે કારમાં દારૂની બોટલ પણ હતી.
અમે રાત્રે લગભગ 8:30ના ટાઈમે તુલસીધામ ચાર રસ્તા રોડ જતા હતા, દેવ પુષ્પ હોસ્પિટલની સામે. તો પાછળથી આવીને કારવાળાએ અમને એક્સિડન્ટ કર્યો અને ત્યાર પછી અમે રોડ પર ફંગોળાઈ ગયા અને ત્યાર પછી પબ્લિકે એમને પકડ્યા અને પછી પોલીસને હવાલે કર્યા. અને એમની ગાડીની અંદરથી કે દારૂની બોટલ અને એ જે બી ડ્રાઈવર હતા એ ફૂલ પીધેલા હતા અને એમની ગાડી પર કે પોલીસનો સિમ્બોલ બી હતો, બરાબર. અને ત્યાર પછી અમે વાઈફને લઈ અને હું મક્કપુર હોસ્પિટલમાં એમને એડમિટ કરી દીધા છે. તો અત્યારે મારી હાલત થોડી સુધારામાં છે, એ હજુ એડમિટ જ છે. હવે એમને રાત્રે જામીન તો આપી દીધા છે, પણ એના પર સખ્ત સખ્ત કાર્યવાહી થાય એવી અમારી માંગ છે કે આવી રીતે માણસ દારૂ પીને ગાડી ચલાવે અને કોઈ મરી વરી જાય, આ તો અમારા નસીબ સારા કે અમે બચી ગયા, બાકી તો માણસ મરી જ જતા. અને હું મારા ભાઈ બંને હતા, એટલે એટલી અમારી માંગણી છે કે એમના પર સખ્ત સખ્ત કાર્યવાહી કરવામાં આવે.
બીએનએસ ભારતીય ન્યાય સંહિતા 125A, 125B, 281 અને એમવી એક્ટની સંબંધિત કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને જે સદર ગાડીનો ચાલક છે ચિરાગ પટેલ, એ નશાની હાલતમાં હોય એના વિરુદ્ધ પ્રોહિબિશનનો એક અલગથી ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આમ એના જે ચાલક વિરુદ્ધ છે બે ગુના દાખલ કરવામાં આવેલા છે અને હાલ તપાસ ચાલુ છે. પોલીસની એક પ્લેટ એની ગાડી પર જોવા મળેલી છે, એટલે એને જે કરતા એવું જણાવેલ છે કે એમના જે કઝિન છે એમની આ ગાડી છે અને એમના જે કઝિન છે એ રેલવે પોલીસમાં ફરજ બજાવે છે, એમને ચલાવવા આપેલી હતી અને આજે એમની પાસેથી એ ગાડી લેતા એ બોર્ડ એમાં રહી ગયેલું. હવે વધુ તપાસ ચાલુ છે કે ઈરાદાપૂર્વક એમણે બોર્ડ રાખેલું છે, કઈ રીતે એ તપાસ.